ખેતીમાં કેવું છે? કપા બપા કેવા છે?
તારે તો વરસાદ જો કે શું કપા વરસાદ આપણે ખેતીઓના.
મારે મગફળીઓમાં યાર પાણી ભરાઈ ગયો હું. હા, એટલે આ હારું આ J C B નું હારું ચોમાસામાં કોમ ચાલુ હોય યાર મહેમાન.
તો ચાલુ હોય, તરાવ ચાલુ હોય ગોડવાનું.
એવું હોય એટલે હું તળાવ પોણી અંદર કેનાલ, નર્મદા કેનાલનું પાણી આવવાનું અંદર, એવું હોય એમ.
ઓહો, હા, કેનાલનું પાણી આવે અંદર. ઓહો,
લડો તો આપણે ખેતરમાં ઓટો તો મારતા આવીએ, મારી મગફળીઓ જોતા આવીએ, તમે કપા જોતા આવીએ. હેડો.
હારું, આઈડિયા તો કોક દોરાવવું પડશે. પૈસા પૈસા શું નહીં, કોક તો કરવું જ પડશે.
હારું તળાવ તો હારું ઘણું બધું ઊંડું કરી દીધું છે.
તરાવ ઊંડું જ છે.
ખાસું ઊંડું કરી દીધું.
શું ભરો
દોરાવી પડશે, કોક તો કરવું પડશે.
બોલો બોલો, કમ્પ્લીટ કરવું પડશે.
કોક વાત કરે,
આઈડિયા દોરાવી જ પડશે.
કોક વાત કરો લાલભાઈ, કોક J C B કોક કરવું પડશે એમ કે મારું છું.
કોક કરવું પડે.
હેડો આપણે તો હેડો ને મેલન ચાલીને જે કરવું એ કરે, આપણે હેડો ને ખેતરમાં.
જો પણ આપણે
હા, લ્યો, પૈસા પૈસા હશે નહીં. મારા હારામ કરવાનું આનું કોક તો કરવું તો પડશે. આઈડિયા તો ગમે તે કરીને દોરાવી તો પડશે જ. કોક કર્યા કઈ છૂટકો નહીં.
તાર ભાઈ ચો દે
હું છે યાર? અરે તો જતા હોય.
હવે મેડમ આવું હે?
અરે મેરામ પૈસા વગરનું મેરામ મેરામ જવાનું.
હા મેડમ જીએ.
અરે યાર મેં લઈ ગયા કે મેરો મેરો કર.
મારું મું કાઢે.
એટલે પૈસા નહીં મારા બેન, તું ભાડું કાઢ, તું ભાડું કાઢે.
તાર મું કાઢે મું. ઓવા ઓવા.
હાચું કે તું તો કોક દિન તો તો દિન તો કોક કરી ગયું.
હવે હેલો જીએ તાર.
ફાઈનલ ભાડું તું કાઢે ને.
ઓ ફાઈનલ. હા મું કાઢે.
હા એવા તને તો કોક તો કરી ગયો.
હા ફરસ્યું મેડમ ફરસ્યું આપડે.
હાચું કે ને? હા, મેરામાં ફરીએ તો દિન તો કોક રિક્ષા હોય ને. હાથ હાલ, એ હાથ હાલ. મેરામાં મે મેરામાં
બરોબર બરો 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 મેડમ જવું હે.
કઈ બાજુ?
મેરામાં
આપણે વિજાપુર જાય.
વિજાપુર એક પચાસ પચાસ થઈ યાર.
વાંધો નહીં એ તો.
પૈસા તો છે બાજી નાટક ના કરતો.
અરે શું મારા ભાઈ મારા ભાઈ શું યાર બે.
નકા આગળ જઈને હું નવું કોક કરું છું.
હા હેલો બે જણો.
હા હેડો, કશો વાંધો નહીં.
આપણે બધા પૈસા.
હવે મેરામો હા
પૈસા તો તમારા જોડે
હા ઓ શું યાર,
ઓહો શું શું
ઓના તો લોચા ના મારો થાય.
હો કશો વાંધો નહીં. આગળ
અલે આ અરે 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 રમકડોની.
હારી દુકાન હારી હારી દુકાન હારી. એ આ ડીજે બીજે બધું છે. થાર થાર ને બાર બધું છે યાર.
ઓહો, આવો ભાઈ, અરે રમકડો હારો છે.
જો કા
દડાનો ભાવ એસી રૂપિયા.
દસ ને એંસી રૂપિયા.
આ આ આ બંદૂક નો.
ભાઈ આટલી જ તમે હા, ચોમાસામાં ડખામાં છે અમે પાસે.
હા, એ તો યાર એવું તો રહી યાર. આ મેરા આ આના બંદૂક નો ભાવ,
આ બંદૂકના સો રૂપિયા.
અને આ બેટ નો
જેનું મોટું લેવું છે.
આ મોટું લેવાનું છે મોટું.
મોટલો એનો ભાવ પૂછજે.
સાડા ત્રણસો રૂપિયા વાળા.
હા,
હા કઈ જતી.
સાડા ત્રણસો.
બેટ નો ભાવ.
સાડા ત્રણસો.
હા કઈ ગયો.
લે લે લે, લે, તું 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 તું.
દો દો અન્ય દો અન્ય દો અન્ય દો જો પકડી માં પડશે. અન્ય દો અન્ય દો અન્ય દો અન્ય દો અરે દો જલ્દી.
જલ્દી દો તું જલ્દી.
અરે મન તો જવા દે, હું જાઉં.
યા લે યા લે, લાલભાઈ જેસીબી ચોર્યું. અલે હા લે, લાલભાઈ જેસીબી ચોર્યું. અરે આ પેલા ભાઈ મને મારશી. લાલભાઈ જેસીબી ચોર્યું, મને મારશી, મને ઘેર ના આવ્યો.
એટલે તમારા હારું કપામાં પાણી ભરી ગયું, મારા મગફળીઓમાં પાણી ભરી ગયું, શું કરી ગયું હારું? આ વખત તો કોઈ ખેતીમાં સાર જ નહીં આવી યાર.
તે પોણી કઢાવવું પડશે આપણો તો.
તે કોક કરીએ આવું તો શેઠા ફાડી ફાડીને આપણે પોણી હે ને હવે કોક નિકાલ કરીએ પોણીનો યાર.
હા,
તો બાજુમાં તળાવ હતું ને, એ તળાવમાં જે ડાયરેક્ટ શેઠા પા ફાડીને ડાયરેક્ટ તળાવમાં આપણે પોણી નાખી દઈએ.
ઓ તો પછી મળે તાને પછી તમે જો.
એક કામ કરો તાને.
લે જેસીબી ચોર્યું, જેસીબી ચોર્યું.
એટલે ઉભા ઉભા ટીનિયા, હું થયું થયું કને ચોકને?
અરે જેસીબી ચોર્યું લાલભાઈ, જેસીબી ચોર્યું. અરે જેસીબી ચોર્યું લાલભાઈ, જેસીબી ચોર્યું.
એટલે એટલે મહેમાન, એ લાલ્યું હારું તો આપણે જેસીબી આપણું તળાવ ગોડાતું હતું. એ લાલભાઈ વિચારતા હતા ખરા કે આવું આ જેસીબી ચોરું ઓ ઓ આમ આમ કરતા હતા.
એ પેલો લાલભાઈ હતા એ ઓમ કરતા હતા ને, એ જ વાત છે, એ જ વાત છે.
એ એ યુવાને તો જેસીબી નહીં ચોરી કોઈ.
એ બીજી
લેડો લેડો તને આપણે સરપંચ જોડે જઈએ, તમ કે ગોમનું તળાવ ગોડાય યાર, સરપંચને આપણે જોન તો કરવી પડશે કે. તો લેડો તાન સરપંચ જોડે જઈએ.
કરવી પડશે, કરવી પડશે. હાલો,
હડો હડો હડો. લેડો તો લાલભાઈ જેસીબી ચોરી આપણે.
આ રે આ ની ચાર
મહેમાન મહેમાન આજે બી સરસ લડજો અંદર સરપંચ જોઈએ આપણે. તો જાય સરપંચ આપણે જોવાના ઘેર ગયા તે સરપંચના ઘેરથી એમ કહેતો હતો કે નિશાળમાં કોમ ચાલુ હતું, સરપંચ નિશાળમાં જોવા દે.
આ રીનું કોમ ચાલુ રહ્યું હોય.
આ કોમ ચાલુ હોય ને ઉભા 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 તો ચાલુ, પણ હા સરપંચ તો દેખાતા નહીં. એ ભાઈ સરપંચ દેખાય સરપંચ? અરે સરપંચ આવો કે યાર જલ્દી, જોરદાર થઈ ગયું.
હા હા, સરપંચ તો
અરે તમે સરપંચ પણ આવો જલ્દી, જોરદાર થઈ ગયો કોમમાં.
અલે આવડો મોટો સરપંચ દેખાતો નહીં.
અરે સરપંચ પણ જોરદાર થઈ ગયો ગોમમાં યાર,
અલે ગામમાં હું સરપંચ છું, મારા ગામમાં શું થાય?
જોરદાર નહીં. આપણે પેલું પાછળ તળાવનું કોમ નતું ચાલતું, ઈ કંથી
હા હા,
ચોરીઓ થતી થઈ ગઈ,
જેસીબી ચોરાઈ ગયું યાર,
હું ચોરીઓ થઈ આપણા ગામમાં? ચોરી થઈ?
ચોરી થઈ, જેસીબી ચોરવાનું.
અલે આમ
જેસીબી ચોરાઈ ગયું ઈ કંથી.
તાને
અલે આપણા તળાવ ગોડા એક હતી.
ઓહો ઓહો, તમે સરપંચ એનું ધ્યાન રાખો હો.
તમે સરપંચ છો, સરપંચ થઈને શું કરો છો તારા?
અલે પણ મારા તો કોમ કરાવવાનું હોય, કઈ મારે તો નિહારમાં સંભાળવાનું ને તોય સંભાળવાનું, બધું મારે સંભાળવાનું યાર.
અરે પણ તોકન જેસીબી ચોરાઈ ગયું યાર.
જેસીબી ચોરી ગયું? એટલે કોણ ચોરી ગયું?
ઓહો, પેલા
કોઈ સમાચાર મળ્યા?
આપણે આવતા હતા તાને પેલા લાલભાઈ ઓમાં નતા કરતા,
આપણે લાલભાઈ આમ આમ કરતા હતા, લાલભાઈ ચોરી ગયા જેસીબી.
આપણા ગામના પેલા પાદર વાળા લાલભાઈ જેસીબી ચોરી ગયા.
ઓહો, જેસીબી ચોરી ગયા લાલભાઈ.
એ ચોરી ગયા.
અલે માણસ તો સારો હતો યાર.
અલે અમે યાર ખેતરમાં જતા હતા ને તે અમે તળાવનું કોમ જોતા હતા, તે જેસીબી ના હોમો હોમો ઇશારો કરતો, કોક તો નવું કરવું પડશે એમ
હા હા,
અમે ઉભા રહીને પાછા આમ કીધું, મુખારું ભોના અરે હું કરે તો કોઈક પ્લાન છે ખરું આવવાનું કીધું.
કહેતો તો ભાઈ. એટલે લાલભાઈ જેસીબી ચોરી ગયા છે.
અલ્યા તારી તો મારે તો પેલા જેસીબી ના માલિકને જવાબ હું આલવાનો યાર.
એક કામ કર, પોલીસ સ્ટેશનમાં કેસ કરી લો તમે,
એ જ કરું હું, પોલીસ પોલીસ બોલાવું બરોબર.
અને હવે બ્રો આર્મી વાળાને બોલાવે, માણસ તો નહીં યાર ગોઠાયો, મને લાગે છે એવો.
હા, આર્મી વાળા
જેને
હા, આર્મી વાળા પણ
પોલીસ ને આર્મી બે બોલાવું.
તમારે જે બોલાવો, હા જે બોલાવો એ બોલાવો.
હા નહીં ગોઠાયો માણસ તો યાર, ગમે તે ઓમ હારો
અરે એકલી પોલીસ નહીં ચાલે ને આનો અમે લાલ્યો તો મોડી એક બે ચોરીઓ કરી હતી ખબર.
હા,
આમ તો નહીં, પણ વચમાં તો સુધરી નતો જઈ રહી યાર.
પણ અત્યારે આમ આમ કોક કરતો તો અમે જેસીબી ના હોમું તો આખું જેસીબી ઊંચું કરીને લઈ ગયો એટલે યાર.
આખું જેસીબી ઉઠાવ્યું એટલે આ તો ગોમ વેચી મારે, તમને ખબર નહીં.
એટલે તમને એને તમને ખબર છે ત્યાં પડી કે જેસીબી લઈ જાય.
અમે ખેતરમાં જતા હતા જોવા, અમારા મગફળીમાં પોણી ભરાઈ ગયું હતું ને અમને કપામાં પોણી ભરાઈ ગયું હતું જોવા માટે, કે અમે કોમ ચાલતું તો અમે જોવા ઉભા રહ્યા.
હા બરોબર.
તે લાલભાઈ તો હતી નીકળ્યા ને તો આમ આમ કરે, હારું કોક તો ગોમમાં નવું કરવું પડશે
હા
અને પેલો છોકરું હે
મારે.
હા,
અરે પેલા ટીનિયાએ કીધું જેસીબી ચોરોની, એટલે એ ચોર જેસીબી ચોરોની.
એનું દોડતો દોડતો કે જેસીબી ચોર છે.
તમે આમ આમ કરતા લાલભાઈ જોયા અને ટીવીઓ
હા, આવ્યો દોડતો દોડતો કે જેસીબી ચોરોની, જેસીબી ચોરોની.
તો તો એને જ ચોર્યું હોય ને તાને.
હા, તો તમે બોલાવો, પોલીસ બોલાવો, પોલીસ બોલાવો.
એ તમે ફોન કરો.
બોલતા ને તમે. હા બરોબર. કમલેશભાઈ લાડોલ એ મારા ખાસ મિત્ર.
હા, ફોન કરો, ફોન કરો, ફોન કરો.
હા જય માતાજી બાપુ. હા કીધું આપણે એક બનાવ બન્યો તો ખણસામાં કે અમારા ગામમાં તળાવ ગોડાતું હતું, ત્યાં જેસીબી આપણે બોલાવ્યું હતું. એટલે જેસીબી અમારા ગામના ભાઈ જે ચોરી ગયા લાલભાઈ કરીને, તો એમને પકડવા માટે આપણે શું કરીશું કયો? હા એટલે અત્યારે હાલમાં જ બનાવવા. હું તો અહીંયા સ્કૂલમાં કામ ચાલુ હતું ત્યાં જોવા આવ્યો, આપણે ગુજરાતી શાળામાં કામ ચાલુ હોય તે હું જોવા આવ્યો અને એટલી વારમાં સમાચાર આવ્યા કે આપણે અહીંયા આજે ગમેરું અમારું ગોડાતું હતું તળાવ, એની અંદર આપણે જેસીબી મૂક્યું હતું કામ કરવા માટે, ત્યારે જેસીબી ચોરાઈ ગયું સાહેબ. અને આપણે તમે એકલા ના આવતા, કોઈ મિલિટરીનો કોન્ટેક્ટ હોય તો કરી જ આવજો, કારણ કે લાલીઓ ગોઠાયો નહીં, મારી પોલીસવાળો જોડે છટકી ગયો હતો. એટલે સાહેબ તમે આવો અને કાંઈક મિલિટરી લેતા. હા તો સાહેબ તમને કીધું મેં મિલિટરી લઈને આવજો હો. હોવો ને કહો મોડી કે મોડી એક જફા થઈ હતી ને અમારા ગામમાં ચોરીની, પેલા ભાઈ પોલીસ વાળા નતા ગોઠતા. એટલે આ જવું
સાહેબ અમે જઈએ તાને એટલા.
અમે જઈએ સરપંચ, અમે ઘેર જઈએ.
છો તમારે? હા લ્યો તાન, જય માતાજી હો.
હા, જય માતાજી.
આ તમે કીધું એ તમારો આભાર હો.
હા.
આવજો ફટાફટ જો. હા તો સાહેબ અભરા મારી પેલા જે બે જણા આવ્યા હતા બાતમી લઈને કે લાલભાઈએ જેસીબી ચોરી અને જોયા હતા, કારણ કે એમ કહેતા હતા કે ખેતરમાં એરા બે જણ જતા હતા ને, એ વખત લાલભાઈ ઇશારો કરતા હતા જેસીબી અમુ જોઈને કે કોક નવું કરવું પડશે, કોક નવું કરવું પડશે. અને જેસીબી અમુ જોઈને જ કીધું ને આજે જેસીબી ચોરવાનું. અને પાછો અમારા ગામને એક નાનો ટીનિયો ખરા ને, એ દોડતો દોડતો એના ઘર થઈને જ નીકળ્યો હતો. અને એને એમ કીધું પાછું કે જે લાલભાઈએ જેસીબી ચોર્યું, જેસીબી ચોર્યું, એટલે સો ટકા લાલભાઈ જેસીબી ચોર્યું. અને તમે આવો અને આપણે જોડે જઈએ અને તમે તમારે ત્યાં મોઢા બોલાવડાવો અને જેસીબી જોવાથી મને લાવી આલો તમે. અને મિલિટરીને તો ભૂલતા જ ના, મિલિટરી અંગાત લઈને આવજો સાહેબ ને, તમને નહીં ગોઠવ્યા. એ હા હા એ હા જય માતાજી હો. એ હા એ હા સાહેબ આવો
એક માણસ જેસીબી હાલ ચોરી નાખ્યું. હવે વિચાર કરવો પડે. કરવો પડે. સરપંચ નો ફોન તો શાળામાં જવું પડશે. એ જઈએ સાહેબ, સરપંચને મળીએ ને તેને.
ઓ આવો આવો સાહેબ આવો આવો સાહેબ.
ઓ સરપંચ,
હું જ ફોન કર્યો હતો તમને.
હા બોલો, કેમ ફોન?
હું આ ગામનો સરપંચ છું. આપણા મારા ગામમાં મારું જેસીબી ચોરાઈ ગયું, તળાવનું કામ ચાલુ હતું તો હું જેસીબી મગાવ્યું હતું બહારથી.
બરાબર
હવે હું તો કેટલી જગ્યા પર છું, અહીંયા સ્કૂલનું કામ ચાલુ હતું હોય હું સંભાળતો હતો બરાબર.
બરાબર.
હવે ત્યાં તળાવમાં કામ ચાલુ એટલી બરાબર અમારા ગામના એક લાલભાઈ એટલે જેસીબી ચોરી ગયા, સમાચાર મળે અમને. હવે હું એ જોયા નહીં, અમારા ગામમાં હવે ચોર પડ્યા યાર.
હવે સારું કામ થતું ને આવાજ ચોરી પડે છે. હા તો ચલો બતાવો. ચલો હા ચલો
તો એના ઘેર જઈએ આપણે, એના ઘેર જ મળશે આપણે. એ ઘેર નહીં હોય ને તો કોઈક આપણને કોક તો કહેશે કે ભાઈ ઘેર છે કે નહીં. આવજો હું દરવાજો કીધું સારાનું
બતાવો.
લે મારા ગાથે જો એના ઘેર જવું પડશે. આવો આ બાજુ, આ બાજુ આવો સાહેબ, આ બાજુ આ બાજુ.
અમારા ગામમાં એક માણસ આવો નીકળ્યો કે આપણા ગામનું સારું કામ થતું હતું તળાવનું, અને એ જેસીબી કામ કરતો હતો, જેસીબી ચોરી ગયો. બોલો, આવો માણસ એક ગામમાં પડ્યો સાહેબ.
બતાવો ને તમે સાહેબ, બતાવો.
જો આ લાલભાઈનું ઘર, આ બાજુ આવો. આ પેલા હું ઘેર જો લાલભાઈ, પેલા હું ઘેર.
હા, તમે વાટલો બોલો, અમે જઈએ.
હા, જો તમે લઈને આવો ને એ આરોપીને લઈને આવો બહાર. જેસીબી આનો ચોરાઈ રહ્યો.
જેસીબી ચોરી છે, જેસીબી ચોરી છે, જેસીબી ચોરી છે.
યાર સરપંચ જોડે ચાલ.
હેડ.
કોને બધી
ચાલ.
ચોરી કરે ખબર નહીં પડી. ગામમાં સારું કામ,
ઓને જેસીબી જેસીબી ઓને ચોર્યું.
હા તો સરપંચ સાહેબ, ગામમાં સારું કામ ચાલતું હોય.
ભૂલ આની થાય તારે જેસીબી લે ચોરવું પડે. આ બાજુ એમ નહીં, ઓને જેસીબી ચોરવાનું છે હવે પણ હોભર મારી વાત. આપણા હોભર, આપણા ગામમાં આપણા ગામમાં તળાવ ગોડાતું તું, તને ના ગમ્યું કે તારા તારામાં જેસીબી લે ચોરવું પડે?
હા, ખબર નહીં પડતી.
સાહેબ, મેં તારામાંથી નહીં ચોર્યું, નહીં ચોર્યું સાહેબ, છે
તું જેસીબી ચોર્યું કે નહીં?
ક્યાં ચોર્યું?
તારામાંથી નહીં સાહેબ, મેં તારામાંથી નહીં ચોર્યું.
તું જેસીબી ચોર્યું કે નહીં? પણ જેસીબી ચોર્યું કે નહીં?
જેસીબી ચોરી પણ તારામાંથી નહીં.
તું જેસીબી ચોર્યું સાહેબ? ઠોકો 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 સાહેબ, ઠોકો ઠોકો સાહેબ, ઠોકો સાહેબ. જેસીબી ચોર્યું કે નહીં?
એ ભૂલ દે મારી, એ ભૂલ ભૂલ દે, ભૂલ દે ચોરી સાહેબ, પણ ચોરી સાહેબ ભૂલ દે, એ ભૂલ દે બાબાજી, ભૂલ દે, એ ભૂલ દે, ભૂલ દે સાહેબ, સાહેબ ભૂલ દે.
એને જેસીબી ચોર્યું કે નહીં? તું એમ કે પેલા જેસીબી ચોરી, જો જેસીબી ચોર્યું. ઠોકો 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 સાહેબ, ઠોકો સાહેબ, ઠોકો. જેસીબી ચોર્યું કે નહીં કે પેલા?
ચોરી ચોરી હું બતાવેલો
ચોકન છે જેસીબી? નહીં, જેસીબી તાર જોડે જ છે ને?
મારા જોરમાં જ છે.
નહીં કે તો સાહેબ જોડે ઠોકો બે, ઠોકો ઠોકો સાહેબ.
એ સાહેબ, એ સાહેબ, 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 મારા જોરમાં છે.
હા, એક કામ કર, જેસીબી હતા જોડે, જેસીબી લઈ જા સાહેબ.
ઓહો,
જો અંગાથી જો જેસીબી લઈને આવો સાહેબ, જો જેસીબી લઈને આવો સાહેબ, જો
હેડો બતાવો, હેડો હેડો બતાવો, હેડો બતાવો જેસીબી
ઘરમાં જેસીબી મૂકી છે.
બતાવો, બતાવો, બતાવો જેસીબી, જેસીબી બતાવો,
જેસીબી ચોરીઓ સાહેબ ને.
અરે પેલા જેસીબી દેખાતું નહીં.
જેસીબી, જેસીબી લેતા આવો સાહેબ. બાબા, જેસીબી, જેસીબી લેતા આવો સાહેબ. હા, સાહેબ, જેસીબી આ જેસીબી સાહેબ, જો આ જેસીબી.
આ જેસીબી ચોરી છે.
ઓ સાહેબ, આવી ગયો.
આવડા જેસીબી જાકી સરપંચ મને ફોન કર્યો.
આ આવી આવી સાહેબ.
ચલો સરપંચ જોડે ચાલ.
સાહેબ, અમારો વાગી ગયો જબરદસ્ત. હા, આવી જેસીબી સાહેબ.
હા સરપંચ, જેસીબી તમે આના માટે મને ફોન કર્યો હતો?
અલે તારામાં તું જેસીબી તું ચોય ચોરી કે?
એવું લ્યા જતો તું?
મેળામાંથી લાવ્યો છું.
સરપંચ, આવા માટે તમે અમને હેરાન કર્યા છે.
આ જેસીબી ચોલા.
આ જેસીબી જેવડું હોય યાર, આવડા જેસીબી તકે તમે પેલા.
તમારે વાત કોને કરી આવી?
અલ્યા ભાઈ, મને સમાચાર મળે યાર.
બોલાવો એમને.
અલે યાર, આ નિર્દોષનો ખોટા પણ યાર મારા હજોરમાં આવું થઈ ગયું યાર.
ખોટો નિર્દોષ માણસને મરાઈ નાખો તમે. તમે બોલાવો બે માણસો જેને તમને કીધું એમ બોલાવો.
હલો, અલ્યા ભાઈ, આપણે વાત કરી હતી ખબર કે તે કહેતા કે આપણે પેલા ભાઈએ ગમે ગમે જેસીબી ચોર્યું હોય તો લાલભાઈ તો જેસીબી ચોર્યું યાર.
એમને આય બોલાવો,
એક કામ કરો, તમે વાય જજો, ફટાફટ આવો, આપણે ઘર લાવો.
હા હા આયો.
હારા વડો,
હા
હમણાં આવું ભરોસા સાહેબ, પેલા મને કે આવાર આવું છે, બરોબર?
બોલાવો એમને.
આયા લ્યો, ઓય આયા આયા.
તમે નિર્દોષ માણસને મરાઈ નાખો ને આવી રીતના.
હા સરપંચ,
હા, તમે કહેતા હતા કે જેસીબી ચોરી લાલભાઈએ. આ બાજુ આમ જવાબ આલો. આ લાલભાઈ ચાલે,
હા રે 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 રે
હા રે જતા
પણ લાલભાઈ આ જેસીબી લઈને આયા.
હું જો ચોરી આ તારા મારે જેસીબી તોડી જ નહીં.
એટલે સરપંચ, અમે ખેતરમાં ઊભા જતા હતા તો તળાવે કોમ ચાલતું હતું, એટલે લાલભાઈ તો થઈ નીકળ્યા ને એટલે ઓમ ઓમ કરતા કે નક્કી મારે કોક નવું કરવું છે, નવું કરવું છે.
હા હા,
તો આ અમારા તો અમને તો પેલા ટીનિયાએ કીધું,
પણ તમને કોને કીધું જેસીબી ચોરી એમ કે પેલા
ટીનિયાએ કીધું અમને કી
ટીનિયાએ કીધું તમને?
ટીનિયાએ કીધું જેસીબી ચોરી.
એ તો યાર હું ખેતરમાંથી આવતો સાહેબ, હોમાં મળે તાન તો
તમને હોમાં મળે, તમે ઓમ ઓમ નતા કરતા જેસીબી અમુ જોઈને, એટલે ટીનિયાએ મને તો કીધું કે જેસીબી ચોર્યો લાલભાઈએ.
એ તો મારી કોક વાત છે, એમાં કરતો તો યાર મારો માર ખવડાવે તમે યાર, શરમ ના આવી યાર.
પણ લાલભાઈ તમે ઓમ ઓમ કરતા હતા જેસીબી અમુ જોઈને, અને ટીનિયાએ મને એવું કીધું કે જેસીબી ચોરી લાલભાઈએ, જેસીબી ચોરી. અમારા મનમાં એક તરાવે જેસીબી તમે ચોરી.
હા, મારી વાત. આપણે પેલા કા ભાઈ હોય છોકરો ટીનિયો. હા, તો અમે કાભાઈ ફોન કર્યો, છોકરાને મોકલશે, બરોબર?
ઓવર ટીનિયા એ. હા કા ભાઈ ફોન ટીનિયાને મોકલો, બોલાવો બોલાવો.
તો અમે કાભાઈ ફોન કર્યો તો કાભાઈ ટીનિયાને મોકલશે.
હા બોલાવો બોલાવો.
કાભાઈ નંબર, કાભાઈ બુવાજી. હા, શાંતિ રાખો, શાંતિ રાખો લાલભાઈ. સાહેબ ભૂલ થઈ ગઈ. કા ભાઈ હા, ટીનિયો ઘેર હતો? હા, તો મોકલજો ને જરા એને. હા, પણ અને હારકણ જે સ્કૂલ રહી ને મોકલજો ને જરા. એ હા, હમણાં આવતો છે ટીનિયો, આ કરતો ચાલો.
તમે તો કહેતા કોક કરવું પડે કરવું પડે.
બાબા પાંચ મિનિટ
ચોરી લાલભાઈએ જે
લાલભાઈ જેસીબી ચોરી તારા મેરામાં યાર.
તો તારે એવું કહેવાય ના, ખોટો અમે માર ખવડાવ્યો લાલભાઈ ની યાર. તારે એવું કહેવાય, ગોડા મગજ ફરી ગયો તારું.
સાહેબ લાઈ કે કે હું તો ગાય ગાય કીધું તો મને કાકા જેસીબી જો લાલભાઈ જેસીબી, મેં તો અરે જેસીબી ની વાત કરતો તો.
અલ્યા ગોડા, લાલભાઈ ને ખોટો અમે માર ખવડાવ્યો. અમે સરપંચ જોડે જઈને પોલીસ કેસ કરાયો લાલભાઈ ઉપર.
અમે લાલભાઈ બે તો ગયા હતા, અમે લાલ મેળામાં ગયા હતા ત્યારે લાલભાઈ જેસીબી લઈને દોડ્યા હતા.
ચોકન ગયા હતા તમે લાલભાઈ? અલ્યા યાર, આવું ખોટો યાર ઈવાને માર ના ખવડાવાય તારે, આવો ખોટો માર ખવડાવાય તારે?
મને વેખી ના ગયા હતા રે,
સરપંચ સાહેબ, તમે યાર કશું જાણતા નથી ને આવું કરો છો.
મને વેખી ના ગયા.
ઉતાવળ ઉતાવળમાં
એમ નહીં, મારી વાતો ભરો સાહેબ, પણ આમાં લોચાવું પડે ખબર.
પણ તમારે જાણવું જોઈએ ને કે જેસીબી કયું લીધું છે, તમારે તપાસ કરવી જોઈએ.
આ બધું અજવાનમાં અજવાનમાં થઈ ગયો સાહેબ. અભરો જો, આમાં મને લાગે સજા સજા તો હોન મળી જો તઈનો, કેમ કે લાલભાઈ ખોટો માર ખવડાયો, એટલે આ તઈનો સજા તમારે કરવાની હે, બરોબર?
તો એનો લાઈનમાં ઉભા થઈ જાઓ.
અને મારો વખત તો છે બરોબર કે હું તમને ભૂલમાં ફોન લગાવ્યો એના માટે હું સોરી માગું, કારણ કે હું ગામનો સરપંચ છું, હું જેલમાં આવું તો સારું લાગે નહીં, બરોબર?
ના લાગે,
એટલે તમે આ તઈનો
સાહેબ અમે માફી માંગીએ સરપંચ, અમે માફી
સાહેબ, અમે માફી માંગીએ.
બોલો, તમારે માફી કરવા તો લઈ જાઓ, લઈ જાઓ, તમારે
માંગીએ, સોરી.
સાહેબ, અમે માફી માંગીએ.
જોવાનું. લે સાહેબ, તમારે જે કરવું એ કરો.
લઈ લઈ લઈ
ના ના, અમે માફી માંગીએ, સોરી સોરી.
એ સાહેબ, અમે માફી માંગીએ.
જો લઈ જાઓ, તમારે તમારે લઈ જાઓ, મારો જો
બે કોણ પકડી માફી માંગીએ.
એવું ના હોય.
લઈ લે લઈ લે હેડો હેડો લઈ લે
પણ સરપંચને ફોન કર્યો તો ને
હું તો
લઈ લે.
તમને તો
હારી જેસીબી ની કરી દે.
ઠોકો.
ના ભાઈ, સોરી.
થઈ જાઓ,
એ સાહેબ, એક કામ કરો, એક કામ કરો, ઉઠ બેઠક જ કરાવો.
ચલો. હા, કેટલી ઉઠ બેઠક કરીએ બોલો? બે કોણ પકડી પચ્ચા પચ્ચા કરો.
કરાવો સાહેબ.
ચલો ચલો ચાલો સાહેબ.
પણ બધું જોણ્યા વગર તમારું લે કેવું પડે મારા.
પણ સાહેબ, સરપંચ સાહેબ,
પણ હું તો હારે જેસીબી વાત કરતો તો, હારે જેસીબી ની.
પણ અરે તું ચોખવટ ના કરાય.
તો પણ એને ચોખવટ નથી કરીને અને લાલભાઈ ઓમ ઓમ કરતા હતા
ચલો, ભૂલ થઈ નાની છે.
એ સરપંચ, ભૂલ થઈ જાય, માફ કરી દો ને આટલા.
સરપંચ.
એક કામ કરો, મારી તો પર ઉઠ બેઠક કરી દો થોડી.
માફ કરી દો.
ઉઠ બેઠક કરવી પડશે તમારે.
કેટલી ઉઠ બેઠક કરીએ?
દસ કરો, ઉઠ બેઠક કરો. અને આશ્ચર્ય કદાચ ભૂલ નહીં કરવાની.
એક, પાંચ, સાત.
બે, સાત.
એ અમે લોચા મારવાના. ઠોકો ઠોકો સાહેબ, ઠોકો કે કાઢો, ઠોકી ઠોકી કાઢો, કાઢો, ઠોકી ઠોકી કાઢો, કાઢો, ઠોકી.
હા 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 હા,
ઓના હાલો, ઓના આ
ખબર નહીં પડતી.
હા હા.
મહેમાન હાલો, હાલો હાલો. હા તો સાહેબ, આમાં જો આ ચેરી એમ કોઈ આવો ગામમાં પ્રોબ્લેમ થશે તો અમે સમજી વિચારીને પેલું બધું કમ્પ્લીટ ચોખવટ કરીને પછી તમને બોલાવીશું હો.
બોલો સરપંચ, તો જાણકારી લઈને ફોન કરજો, જાણકારી લઈને ફોન કરજો, બરાબર?
હવે અમારી ભૂલ થઈ જાય બરોબર, એટલે આમાં બીજું તો કોઈ મારા સજા તો લેવાય નહીં જાતે. હું રહ્યો સરપંચ, હું સજા લઉં તો ગામમાં સારું લાગે, સારું ના લાગે એમ. ઓકે સાહેબ, હા તો તાને આવજો, જય માતાજી.
ઓકે, ચલો.
જય માતા.
હા સાહેબ, આમ ફરી કોઈ હશે તો તમને ફોન કરીશું હો. ચલો આવજો.